લોકસભા ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી આ બેઠકમાં ભાગ લેવા માટે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને મહારાષ્ટ્ર પ્રદેશ સહપ્રભારી ગોપાલભાઈ ઇટાલિયા ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અને ગુજરાત પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારી અને કાર્યકારી પ્રમુખ રાજુભાઈ સોલંકી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા આ દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા આમ આદમી પાર્ટીના નેતાઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું અહેવાલ સંજય પોપટ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયાત્રા હતી એમાં માનનીય શક્તિસિંહજીએ અને અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો કારણ કે સ્વાભાવિક ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે પરંતુ આજે અમે પહેલી મિટિંગ માન્ય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે છવ્વીસે છવ્વીસ સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષના આ ગણીનાથ કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતાઈથી કામ કરે એમને પણ ગ્રાઉન્ડ સાથે મેસેજ પહોંચી જાય અને એ રીતે સુચારૂ વ્યવસ્થિત થાય એના માટે આજે મેં ચર્ચા કરવા

બે સીટ મળી છે એમાં બે સીટ અને ચોવીસે ચોવીસ ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પર રહેશે એ જ રીતે બે સીટો અમારો ઉદેશ્ય છે લોકશાહી બચાવવી કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જયારે ખુલ્લે આમ થઈ રહી હોય ચંદીગઢમાં આપણે જોયું હશે કે માત્ર છત્રીસ વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય સુપ્રીમ કોર્ટ સુધી જો મેં ડિક્લેર કરતું હોય તો આ ભાજપ નેવું શું કરશે મતદારોમાં અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી

ખબર નહીં એ તો ફરજ ચું હશે કે શું છે પણ અમે ચૂંટણી પછી રજૂઆત કરવાના છીએ